પાડવા માટે રેડી થઈ ગયા જો અમારી ટીમ, એટલે નવા લુગડા પહેરે એટલે ફોટા તો શૂટ કરવા જ પડે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? તો તમારું મારા નવા વ્લોગમાં એક હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાઈની સગાઈ છે, તો ભાઈને ઘરે આવી ગયા છે. જો મારા પપ્પાને બધા બેઠા છે. આજે ભાઈની સગાઈ છે એ તો ઠીક, પણ લગ્ન પણ લેવાના છે. તો જો ભાઈ શૂટિંગ હાલે કંકોત્રી. આ વરરાજો જો અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. સગાઈની વાર છે એટલે જાય એટલે આડી લાડીને લઈ આવીએ. આજ તો નથી લાવવાની, પણ ખાલી લુગડા ચડાવે છે. તો બધા કમ્પ્લીટ ફેમિલી ત્યાં થઈ ગઈ, રેડી થઈ ગઈ છે. હવે સગાઈ નીકળવાની વાર છે થોડી. અમારી નાની બેન છે આઈડી, ઓ મોટા બેન, આ નાની બેન છે ને આ મોટા દી છે. ભાઈ છે ને બહાર આપણે ગાડી લઈને ગયો. સપોર્ટ કરતા રહેજો બધા હો. ત્યાં એકલા એકલા બિચારા બેઠા છે, કેમ કે ઓલો પર શૂટિંગ હાલે છે કંકોત્રીનું ને આગળ સગાઈ રેડી છે. હવે આડી નીકળવાની જ વાર છે. જો એ મારા ભાભી એ શૂટિંગ હાલે. જો અહીંયા કેમ છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. આ મારા કાકાના છોકરા છે અને અમારા કાકાની છોકરી. આ મારી સિસ્ટર છે, આ મોટી સિસ્ટર છે અને આ બાજુવાળી કોઈક છોકરી છે. આ વરરાજા કોણ છે? આ કઈ ગયા કાકાના છોકરા તૈયાર થઈને આવી ગયા, વરરાજો બની ગયા વરરાજો. મારા ભાઈ હોસ્ટેલમાં ભણે છે ને એટલે આજે બે ત્રણ દિવસથી ઘેર આવ્યો, કેમ કે ભાઈના લગ્ન છે ને એટલે. કેમ છે કલેજા, મજામાં ને? આપણો ભાઈ છે હો. ભાભીને બધા રેડી થઈ ગયા છે, પણ હવે સગાઈ નીકળે કોને ખબર, ઓલા બધા શૂટિંગ કરી લે તો થાય ને. આ મારા ફેમિલી છે, મારા સગા ભાભી છે હો. આ મારા મોટી માં છે, બિચારા કામમાં બહુ બિઝી છે કા. વરાજો તો ઓલા પર થાકી ગયો જ નથી, જો બિચારો બેઠી ગયો છે. હવે બધા ફોટા શૂટિંગ કરે છે દેરાણી જેઠાણી ને. આપણે તો વિડીયો બનાવતી નવરા આવીએ તો થાય ને. આ આપણો મોટો ભાઈ છે, મોટો ભાઈ. તો તો ખરી ફોટા મોબાઈલ એટલે ભરી જ દે. ફાઇનલી ગાઈસ ડીજે પણ આવી ગયું છે, પણ હવે થોડીક જ વાર છે. તો બધા કમ્પ્લીટ છે, બધા અલગ અલગ ગયા છે. આ તો માથું ઓરાવે છે, અત્યારે ખરી લાગે છે મારો ભાઈ. ઓય મારા ભાઈ છે વાસોજના ગૌરવ ફોટો ફિલ્મ. જો શૂટિંગ કરે એક નંબર હો. તમારે કરવું હોય તો નીચે નંબરને કોન્ટેક્ટ આપી દે, એટલે સંપર્ક કરી લેજો. ગલી ગલી બોયસની ટીમ આવી ગઈ છે. હવે તો રખડપટ્ટી ઢાણા જીવડાડી બાકા શીખી બોલી જાય. આપણી આઈડી છે ગલી બોયસના ભાઈની, બધા સપોર્ટ કરજો ફૂલ. જો ભાઈ તમારે આઈડી શું છે બોલી જાવ. હાલો જોરદાર હો, કાંઈ ઘટે નહીં. કોમેડી વિડીયો જોવો હોય તો પડવા માટે રેડી થઈ ગયા જો અમારી ટીમ, એટલે નવા લુગડા પહેરે એટલે ફોટા તો શૂટ કરવા જ પડે. હેલો ગાઈસ, આપણો વ્લોગ ગમે તો સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમારા સપોર્ટની અત્યારે તો જરૂર છે, આગે પણ જરૂર હશે.
સપોર્ટ કરો.
તો ફાઇનલી હવે સગાઈ નીકળવાની તૈયારી થઈ ગઈ. જો બધા મહેમાન તૈયાર થઈ ગયા. જો અહીંયા ફાઇનલ હવે નીકળે છે. હવે વ્લોગમાં બને રહેજો, આપણે વાસણ મળીએ. ફાઇનલ રેડી થઈ ગઈ છે, આપણે જઈએ ફોર વ્હીલર બેઠીને. તો આ બધી પેરજા બે પાછળ બેઠી. આ ભાઈ ડ્રાઈવર છે, ડ્રાઈવર ડ્રાઈવર. હાલો રેડી, જાય જાય. ગાઈસ જો અમારી સગાઈ નીકળી ગઈ છે. અમારા હર્ષદભાઈ જો ફોર વ્હીલર કરે ડ્રાઈવર. તમારે ઓર્ડર દેવો હોય તો કોન્ટેક્ટ કરી દેજો આપણા ભાઈને. કેમ છે, જોરદાર લાગે ને? એક નંબર લાગે, કાંઈ ઘટે નહીં. આ પાછળ જો બધા દેખાય છે કરે અમારી સિસ્ટર બધી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જાય છે સગાઈ લઈને, આડી બાઈક એવી છે જોઈએ. તને બિચારાકને ગાડીમાં કાઢ્યો જો ને વરાજાની બેનો બધી ફોર વ્હીલમાં જાય. જો તો ખરી બિચારાકને, ઓય બાપા. એટલે ગાઈસ સગાઈ પૂગી ગઈ છે. જો આ બધી જાનડીઓ બેઠી છે બધી, આ બધા ભાઈઓ ને. બ્લોગમાં હજી કન્ટિન્યુ બન્યા રહેજો. ભાભી આવે એટલે બતાવો તમને. આ જો મારા મોટા બેન છે. આ જો બધા અમારા સગાઈના માણસો બધા બેઠી ગયા છે. તો આ મારા કાકાને અમારા મોટા આપને બધા બેઠા છે. પડી ગયો, પડી ગયો, પડી ગયો. આ જો બધા દાગીના માટે બેઠા છે. ફાઇનલી ભાભી આવી ગયા છે, ભાઈ ને ભાભી. જો મારા માસી પણ આવી ગયા છે, માસીની છોકરી પણ જો ઓલરેડી તૈયાર થઈ ગયા છે બધા. દુખા લે ભાઈ સારા. તો ફાઇનલી સગાઈ પૂરી થઈ ગઈ છે ને હવે પોતપોતાની ગાડી લઈને બધા ઘેર જાય છે, કેમ કે ઘેર હજી ડિસ્કો કરવાનો છે ને. આ ભાઈને સપોર્ટ કરજો, ફૂલો બહુ મહેનત કરે બિચારો. અમારા કાકા છે, કાકા મજામાં ને? વાકા થઈ ગયા છો એમ કે કે વરી ગયા વાકા. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. હવે સગાઈ પૂરી થઈ ગઈ ને હવે બાય બાય છે ને મુકેશભાઈ મૂકવા જશ. હાલો બાય બાય, ટાટા, હાચવીને જાજો. Hello bye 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 bye. તો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પાછા મળીએ નવા વ્લોગમાં. Bye bye.